ચાલો, નમસ્કાર મિત્રો, webkoofના the dinner શોની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે સંસ્થા અને એના હેડક્વાર્ટરના આ પાર્ટ ટુમાં જોઈશું અગત્યની એવી મસ્ટ આઈએમપી સંસ્થા કે જે પીએસઆઈ, constable જેવા પાસ્ટ યરના જે ક્વેશ્ચનો છે એની અંદર પણ પૂછાઈ ગયેલા છે આમાંથી પ્રશ્નો, અને ત્યારબાદ ઘણી બધી પરીક્ષાઓમાં પણ આમાંથી ક્વેશ્ચનો આવેલા છે. એવી સરસ મજાની સંસ્થા એટલે કે યુએન છે એ આજે આપણે જોવાની છે. તમને બધાને મજા આવતી હોય તો વીડિયો છે તમારા મિત્રો સુધી શેર કરજો. આ સિરીઝ છે એને કન્ટિન્યુ રાખવા માટે અમારું અને તમારું બંનેનું જે પ્રેરક બળ કહી શકાય એ જરૂરી છે. બંને એકબીજાને સપોર્ટ છે કરતા રહેવાનો છે. આપણે આગળ વધીએ. બાકી મને ભણાવવાની મોજ આવે છે એટલે કદાચ કેટલા લોકો આવે છે કે કેટલા વ્યૂ આવે એનાથી નહીં, પણ તમને એક સારું કન્ટેન્ટ મળે, તમારી સારી સારી કોમેન્ટ છે એ અમને પ્રોત્સાહિત કરતી હોય છે, એટલે કોઈ ચિંતા નથી, બરાબર? ચલો, તો ન્યૂયોર્ક યુએસએની અંદર આવેલી બે અગત્યની સંસ્થાઓ, એટલે સંસ્થા કઈ? તો કે યુનાઇટેડ નેશન અને યુનિસેફ. આ બે સંસ્થા એવી છે કે જેના હેડક્વાર્ટર છે દોસ્ત કઈ જગ્યાએ છે? તો યાદ રાખીશું ન્યૂયોર્ક યુએસએ ખાતે છે, બરોબર છે? યાદ રાખીશું કઈ જગ્યાએ છે? તો કે ન્યૂયોર્કમાં છે. આપણે ગઈ આવી સરસ મજાની, જે લોકો પહેલી વખત આ વીડિયો જોતા હોય તો ગયા લેક્ચરમાં આપણે આની ચર્ચા છે એ કરેલી છે, અને એવી જ સરસ મજાની આજે સંસ્થાઓ છે એની આપણે ડિટેલ્સમાં માહિતી જોવી છે. તો આ બંને સંસ્થાઓ યુનાઇટેડ નેશન અને મિત્રો યુનિસેફ, યાદ રાખીશું આપણે કે આ બંનેના હેડક્વાર્ટર છે ન્યૂયોર્કની અંદર આવેલા છે. દોસ્ત, જ્યારે યુએન બન્યું, યુએનની સ્થાપના છે ક્યારે થયેલી છે? તો બંનેના વર્ષ છે મિત્રો એ આપણે યાદ રાખવાના છે કે યુનિસેફ છે દોસ્ત એ ક્યારે બનેલી છે? તો કે 1946માં. ક્યારે બનેલું છે? 1946માં મિત્રો બનેલું છે. અને મિત્રો આપણને પૂછે કે યુનાઇટેડ નેશન એટલે કે યુએનઓ મિત્રો એ ક્યારે એની સ્થાપના? તો કે 1945માં થયેલી છે. ક્યારે થયેલી છે? 1945માં. મિત્રો, જ્યારે યુનિસેફ બને છે ત્યારે મિત્રો એનું નામ કેવું હતું? તો કે જો ઘણી વખત પહેલાં તો શરૂઆતમાં આના પૂરા નામ બી ફૂલ નેમ પણ પૂછાયેલા છે. તો United Nation International Children's Emergency Fund, બરોબર? પરંતુ મિત્રો અત્યારે આ આઈ છે એને કાઢી નાખવામાં આવ્યો છે અને આ ઈ છે એને અત્યારે કાઢી નાખવામાં આવ્યો છે, એટલે એનું નવું નામ છે એ કયું છે? તો દોસ્ત યાદ રાખીશું the United Nation Children's Fund, આટલું જ નામ છે રાખવામાં આવેલું છે. જે મિત્રો અહીંયા તમને દેખાતું હશે કે બાળકો માટે કામ કરે છે. કેના માટે કામ કરે છે? તો કે બાળકો છે એના માટે કામ કરે છે. હવે મિત્રો આપણે યુનાઇટેડ નેશન જેને આપણે ડિટેલ્સમાં ભણવી છે, કારણ કે એમાંથી ક્વેશ્ચનો છે આપણને પરીક્ષામાં પૂછાય છે. તો હવે હું તમને યુએન તરફ લઈ જાઉં. તો યુએન તરફ જઈએ મિત્રો, તો સૌથી પહેલાં આપણે યાદ રાખીએ કે યુએન પહેલાં શું હતી. જો આવા ક્વેશ્ચનો, વિધાનવાળા ક્વેશ્ચનો આવી સંસ્થામાંથી આવે છે, તો યુએન એ શું હતી દોસ્ત? તો મિત્રો સૌથી પહેલાં આપણે યાદ કરીએ કે આખા વિશ્વની અંદર વર્લ્ડ વાર થયેલો છે, વિશ્વયુદ્ધ થયેલું છે. અને મિત્રો જ્યારે પહેલું વિશ્વયુદ્ધ થયેલું, બરોબર, જેને આપણે કહીએ છીએ વર્લ્ડ વાર વન કહીએ છીએ, અને જ્યારે આ પહેલું વિશ્વયુદ્ધ થાય છે ત્યારે મિત્રો બીજું વિશ્વયુદ્ધ ના થાય એના માટે 1919માં એક સંસ્થા બનાવવામાં આવી. ઘણા બધા દેશો ભેગા મળ્યા અને એક સંસ્થા બનાવી. મિત્રો યાદ રાખીશું કે 1914થી મિત્રો 1919માં એક સંસ્થા બનાવવામાં આવી અને સંસ્થા કઈ હતી? તો મિત્રો યાદ રાખીશું કે લીગ ઓફ નેશન. કઈ હતી? League of Nation.
લીગ્સ ઓફ નેશન આ સંસ્થા બનાવવામાં આવી. આ સંસ્થા એટલા માટે બનાવવામાં આવી કારણ કે બીજું વિશ્વયુદ્ધ ના થાય. પરંતુ મિત્રો, બીજું વિશ્વયુદ્ધ તો થયું. તો મિત્રો, યાદ રાખીએ કે બીજું વિશ્વયુદ્ધ છે એ ક્યારે થાય છે? તો મિત્રો, વર્લ્ડ વાર ટુ એ ક્યારે થયેલું છે? તો દોસ્ત, યાદ રાખીએ કે 1939થી 1945 દરમિયાન દોસ્ત બીજું વિશ્વયુદ્ધ થાય છે. તો ફરી આ લીગ ઓફ નેશનના દેશો ભેગા થયા અને એણે કીધું કે આપણે આ સંસ્થા બનાવી હતી શેના માટે? તો કે વિશ્વયુદ્ધ ના થાય એના માટે. પરંતુ વિશ્વયુદ્ધ તો થયું દોસ્ત. આ સંસ્થા આપણે એટલા માટે બનાવી હતી કે વિશ્વયુદ્ધ ના થાય, પરંતુ દોસ્ત, વિશ્વયુદ્ધ તો થયેલું છે. તો હવે તો કે ભાઈ, આ બધું ઉપાડ્યું, હંકેલ્યો બધું, આપણે આ સંસ્થાનું કરવી છે. તો મિત્રો, એ સમયે એક વ્યક્તિ હતા અમેરિકાના પ્રેસિડેન્ટ, એટલે કોણ દોસ્ત? તો યાદ રાખીશું કે અમેરિકાના પ્રેસિડેન્ટ એટલે રૂઝવેલ્ટ. કોણ હતા દોસ્ત? તો કે રૂઝવેલ્ટ. રૂઝવેલ્ટે એવું કીધું કે નહીં દોસ્ત, આટલી મહેનતથી આટલા દેશો ભેગા થયા હોય અને શાંતિ માટેનું કામ કરવાનું હતું, તો આને કંઈ નિષ્ફળ થોડું જવા દેવાય દોસ્ત. તો એક કામ કરીએ કે આ સંસ્થાને આપણે નવું સ્વરૂપ આપી દઈએ. અને દોસ્ત, એણે નામ આપ્યું યુએન. શું નામ આપ્યું? યુએન, યુનાઇટેડ નેશન નામ છે દોસ્ત. એ કોણે આપેલું છે? તો કે રૂઝવેલ્ટ છે એમણે આપેલું છે. અને મિત્રો, આ સંસ્થા છે, બરોબર, એનો ચાર્ટર એક્ટ છે બનાવવામાં આવ્યો અને મિત્રો, એ પસાર કરવામાં આવ્યો. અને તારીખ કઈ હતી? તો દોસ્ત, યાદ રાખીશું, 24 ઓક્ટોબર 1945. કઈ તારીખ હતી? 24 ઓક્ટોબર 1945. દોસ્ત, તમને પરીક્ષાની અંદર પૂછે તો તમને ખ્યાલ હોવો જોઈએ કે યુએનની સ્થાપના ક્યારે થયેલી છે? તો 24 ઓક્ટોબર 1945માં થયેલી છે. મિત્રો, તમને પરીક્ષામાં એવું પૂછે કે યુનાઇટેડ નેશન સંયુક્ત રાષ્ટ્ર દિવસ ક્યારે મનાવાય છે? તો દોસ્ત, યાદ રાખીશું, તમને પરીક્ષામાં એવું પૂછે કે સંયુક્ત રાષ્ટ્ર દિવસ ક્યારે મનાવાય છે? સંયુક્ત રાષ્ટ્ર દિવસ ક્યારે મનાવાય છે? તો દોસ્ત, યાદ રાખીશું કે 24 ઓક્ટોબર 1945ના દિવસે મનાવાય છે. 24 ઓક્ટોબરને કયા દિવસ તરીકે? સંયુક્ત રાષ્ટ્ર દિવસ તરીકે. દોસ્ત, તમને આ વિડીયો છે એની જો ક્લિયરિટીમાં ના દેખાતો હોય તો હું દર વખતે કહું છું એમ કે સેટિંગમાં જઈને એચડી ક્લિયરિટીમાં કરી નાખજો 720ની અંદર, એટલે તમને દેખાશે, બરાબર છે? તો મિત્રો, યાદ રાખીએ કે 24 ઓક્ટોબર દોસ્ત, જ્યારે આ સંસ્થાની સ્થાપના થઈ, જ્યારે યુએન છે એની સ્થાપના થઈ, તો યુએનની સાથે સાથે બીજી છ નાની નાની સંસ્થાઓ છે એની સ્થાપના કરવામાં આવી. નાની નાની, જેને કહેવાય ને કે નાનકડી નાનકડી, યુએન છે એને હેન્ડલ કરવા માટે. તો બીજી છ જેના અંગો છે, આ બીજી જે છ સંસ્થા છે એ શું છે? તો કે એના બીજા છ અંગો છે. તો યુએનના છ અંગ તરીકે એ સંસ્થાઓ ઓળખાય છે. એ છ સંસ્થાઓ કઈ છે? તો દોસ્ત, યાદ રાખીએ કે એમાંથી સૌથી પહેલી સંસ્થા એટલે દોસ્ત એ છે યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી. શું છે? યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી, જેને સંયુક્ત રાષ્ટ્ર સામાન્ય સભા કહે છે.
જો દોસ્ત, આ બધું કરંટ અફેરમાં બહુ કામ લાગશે. યાદ રાખીશું કે આને શું કહેવાય છે? તો સામાન્ય સભા. શું કહેવાય છે? તો કે સામાન્ય સભા કહેવાય છે, યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી. દોસ્ત, હમણાં કરંટમાં હતું આ. યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીની મિટિંગ દર વર્ષે થાય. આ લોકો છે એ દર વર્ષે ભેગા થાય. યાદ રાખીશું કે દર વર્ષે ભેગા થાય. અને દોસ્ત, 2024ની અંદર આ મિટિંગ છે કેટલામી હતી? તો યાદ રાખીશું મિત્રો, 79મી. તાજેતરમાં યુએનની કેટલામી મિટિંગ આયોજિત થઈ હતી? તો કે 79મી. એમાં આપણા મોદી સાહેબ પણ જઈ અને સિક્કા પાડી આવ્યા હતા. તો યાદ રાખીશું, યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી દર વર્ષે થાય. આ સભા છે એ દર વર્ષે થાય. એની અંદર અલગ અલગ પ્રકારના પ્રસ્તાવો છે મૂકવામાં આવે. તો આની અંદરમાં યુનાઇટેડ જનરલ એસેમ્બલી છે દોસ્ત, એના અંડરમાં ઘણી બધી સારી સંસ્થાઓ છે એ બનેલી છે. તો કે જો એની આપણે ચર્ચા કરીએ કે જે યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી છે એના અંડરમાં બનેલી છે, તો મિત્રો, એક સંસ્થા છે કે જે યુએનના અંડરમાં, જ્યારે યુએનના જ્યારે આવા સત્ર મળે, જેમ કે 79મું સત્ર મળ્યું, તો એને કંઈક ને કંઈક નવો વિચાર લાવ્યા હશે, એને અમલમાં મૂકવાની વાત હશે. તો મિત્રો, એવો એક વિચાર લાવવામાં આવ્યો 1965ની અંદર. ક્યારે? 1965માં. અને 1965માં એક નવી સંસ્થા બનાવવામાં આવી, યુનાઇટેડ નેશન ડેવલપમેન્ટ પ્રોગ્રામ. કેનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો? યુનાઇટેડ નેશન ડેવલપમેન્ટ પ્રોગ્રામ છે એનો પ્રસ્તાવ 1965માં મૂકવામાં આવ્યો અને બનાવવામાં આવ્યો. શેના માટે? તો કે ભાઈ, અલગ અલગ પ્રકારના પ્રોગ્રામો છે ડેવલપ કરવા માટે, માનવ વિકાસ માટે. તો મિત્રો, તમને પરીક્ષામાં એ પણ પૂછાય છે કે યુએનડીપી, જો ઘણી બધી વખત આ બધું પરીક્ષામાં ભેગું થઈ જાય, યુએનજીએ, યુએનડીપી, યુએનઈપી, બરોબર છે? આવા આવા આ બધું હમણાં બધું ક્લિયર કટ કરાવી દઈશ. તો યુએનડીપી છે એ કોના અંડરમાં કામ કરે? તો કે યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી. યાદ રાખીશું. યુએનજીએ શેના અંડરમાં કામ કરે? તો દોસ્ત, યાદ રાખીશું કે યુએનના અંડરમાં. હવે મિત્રો, યાદ રાખીએ કે યુએનડીપી મિત્રો એ એક સૂચકાંક, ઇન્ડેક્સ બહાર પાડે છે, એક ઇન્ડેક્સ બહાર પાડે છે, જે તમને બધાને ખ્યાલ હશે, બરોબર છે? હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ, જેને આપણે એચડીઆઈ કહીએ છીએ. શું કહીએ છીએ? માનવ વિકાસ સૂચકાંક, બરોબર? તો આનું કાર્ય કોણ કરે? તો કે યુએનડીપી કરે, યુનાઇટેડ નેશન ડેવલપમેન્ટ પ્રોગ્રામ કરે છે. મિત્રો, આવી જ સરસ મજાની બીજી એક સંસ્થા છે કે જે યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી છે એના અંદરમાં જ બનાવવામાં આવેલી હોય અને એવી સંસ્થા એ કઈ છે? તો દોસ્ત, યાદ રાખીશું કે યુનાઇટેડ નેશન, યાદ રાખીએ, 1972માં, 1972ની અંદર સ્ટોકહોમ સંમેલન થયું અને સ્ટોકહોમ સંમેલનની અંદર દોસ્ત, યાદ રાખીએ કે યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટ પ્રોગ્રામ શું બનાવવામાં આવ્યું? United Nation Environment Programme. મિત્રો, યાદ કરો કે પર્યાવરણ દિવસ જે આપણે 5 જૂનના દિવસે મનાવીએ છીએ ને દોસ્ત, આપણે એન્વાયરમેન્ટ દિવસ જે આપણે 5 જૂનના દિવસે મનાવીએ છીએ, પર્યાવરણ દિવસ, પર્યાવરણ દિવસ, બરોબર છે?
દોસ્ત, આ પર્યાવરણ દિવસ કઈ સંસ્થા દ્વારા મનાવાય છે? તો કે યુએનઈપી દ્વારા. અને દોસ્ત, એ પણ યાદ રાખો કે યુએનઈપીનું હેડક્વાર્ટર છે એ પરીક્ષામાં પૂછાઈ ગયેલું છે. તો આપણને પૂછે કે યુએનઈપીનું હેડક્વાર્ટર કઈ જગ્યાએ આવેલું છે, તો યાદ રાખવાનું છે કે યુએનઈપીનું હેડક્વાર્ટર છે કઈ જગ્યાએ છે? તો કે નેરોબી, કેન્યા ખાતે. યાદ રાખીશું કે નેરોબી, કેન્યા ખાતે મિત્રો એનું હેડક્વાર્ટર છે એ આવેલું છે. બરાબર છે? કે જે બે સંસ્થાઓ છે કે જે ખૂબ અગત્યની હતી. ઓકે, તો યુએનજીએ જે દર વર્ષે ભેગી થાય અને દોસ્ત, દર વર્ષે આવા કંઈક પ્રસ્તાવો લાવવામાં આવે, કંઈક સંસ્થાઓ સ્થાપવામાં આવે. બરોબર છે? યાદ રાખીશું કે આ વર્ષે કેટલામી હતી? તો કે 79મી, જેમાં મોદી સાહેબ પણ ગયા હતા. મિત્રો, બીજી સંસ્થા કઈ છે? બીજી સંસ્થા કઈ છે? તો દોસ્ત, યાદ રાખીએ. ચલો, મજા આવે છે બધાને? સમજાય છે? તો મને કોમેન્ટ આપો કે યસ સર, મજા આવે છે. બરોબર? આ બધું કરંટ અફેરમાં તમને બેઝિક તમારો પાયો છે એને મજબૂત બનાવશે. ચલો દોસ્ત, બીજી સંસ્થા કઈ છે? તો દોસ્ત, યાદ રાખીએ અને ખૂબ અગત્યની મસ્ટ આઈએમપી, બરોબર છે? યાદ રાખીશું, મસ્ટ આઈએમપી કે જેમાંથી પરીક્ષાની અંદર ખૂબ પ્રશ્ન પૂછાઈ ગયેલા છે અને એ કઈ છે દોસ્ત? તો યાદ રાખીશું યુનાઇટેડ નેશન. જ્યાં યુએન લાગે એ શું છે? United nation. દોસ્ત, યાદ રાખીએ સિક્યુરિટી કાઉન્સિલ. શું કહેવાય છે? યુએનએસસી. મિત્રો, યુએનએસસી છે મિત્રો, એ શેનું કામ કરે? તો કે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદ. આ શું હતી? યુએનજીએ સામાન્ય સભા. તો દોસ્ત, યાદ રાખીશું આ છે સુરક્ષા પરિષદ. શું છે દોસ્ત? સુરક્ષા પરિષદ. બરોબર છે? શું છે? સુરક્ષા પરિષદ, યુએનએસસી. દોસ્ત, પરીક્ષામાં પ્રશ્ન અહીંયાથી આવે છે. સુરક્ષા પરિષદ વિશ્વયુદ્ધ કરવું કે નહીં એ કોના હાથમાં? યુએનએસસીના હાથમાં. જો આ પાંચ દેશો વિચારી લઈને તો આખા વિશ્વનો નાશ કરી નાખે દોસ્ત. પણ યુએનએસસી છે એ સુરક્ષા આપવાનું કામ કરે છે. 193, આના સભ્ય દેશો કેટલા છે? 193. દોસ્ત, યાદ રાખીશું, કેટલા છે? 193 સભ્ય દેશો છે દોસ્ત. તો આ 193 એ 93 છે કોની ઉપર વિશ્વાસ રાખીને બેઠું? તો કે યુએનએસસી ઉપર. આ યુએનએસસી એ શું છે દોસ્ત? તો મિત્રો, યાદ રાખો કે યુએનએસસી છે દોસ્ત, એની અંદર 15 સભ્યો છે. કેટલા છે દોસ્ત? 15 સભ્યો છે. આ જે 15 સભ્યો છે દોસ્ત, એમાંથી મિત્રો, એમાંથી પાંચ જે સભ્યો છે દોસ્ત, એ કાયમી સભ્યો છે. કેવા છે? પરમેનન્ટ સભ્ય. પાંચ સભ્ય છે કેવા છે દોસ્ત? તો કે કાયમી સભ્ય છે. અને મિત્રો, 10 સભ્ય છે એ કેવા છે? તો યાદ રાખીશું કે બિન કાયમી છે. કેવા છે? બિન કાયમી છે. બરોબર છે? યાદ રાખવાના છે, કુલ 15 છે. આ કાયમી એટલે એને કહેવાય પરમેનન્ટ. કેવા કહેવાય? પરમેનન્ટ. બરોબર છે? યાદ રાખીશું, એને આપણે કેવા કહીએ? તો કે પરમેનન્ટ. બરોબર છે? અને પરમેનન્ટના કારણે દોસ્ત એને કહેવાય છે P5. શું કહેવાય છે? ઘણી બધી વખત તમને પરીક્ષામાં પૂછે કે P5 મેમ્બરો તરીકે કયા દેશો છે, અથવા તમને એવું પૂછે કે યુએનના કાયમી સભ્ય દેશો કોણ છે. બરોબર છે? તો મિત્રો, એ જે તમને પૂછે છે એ અહીંયાથી પૂછે છે કે એના કાયમી સભ્યો કોણ છે. તો આ કાયમી સભ્યો જેની અંદર કુલ પાંચ દેશો રહેલા છે અને આ પાંચ દેશો પાસે વીટો પાવર છે. બરોબર? આ જે ડિસાઈડ કરે, આ પાંચ કાયમી જે સભ્ય દેશો છે એની પાસે કેવો પાવર છે? તો કે વીટો પાવર છે. કેવો પાવર છે? વીટો પાવર છે.
અને આ પાંચ દેશો ક્યાં છે? તો મિત્રો, એ પાંચ દેશો છે ફ્રાન્સ છે, રશિયા છે, અમેરિકા છે, ચીન છે, બરોબર છે, અને ઇંગ્લેન્ડ છે. આ પાંચ છે એ પરીક્ષામાં ઘણી વખત આપણને કન્ફ્યુઝ કરી દે, કારણ કે પાંચે પાંચનું જોડકું આપ્યું તો આપણને નો મેળ પડે. ક્યારેક આપણે જાપાનને ઇન્વોલ્વ, આપણે તો જાપાન તો હોય જ ને ભાઈ, બરોબર છે, ઇઝરાયલ તો હોય જ ને. તો મિત્રો, આ પાંચ સભ્ય છે એને યાદ રાખવા માટેની સરસ મજાની શોર્ટ ટ્રીક તમને આપું છું. એ શોર્ટ ટ્રીક કઈ છે દોસ્ત? બરોબર છે, શોર્ટ ટ્રીક કઈ છે? તો યાદ રાખવાનું છે કે જે પાંચ કાયમી સભ્યો છે એ કઈ છે? તો યાદ રાખીએ દોસ્ત, F1 race. શું યાદ રાખવાનું છે? F1 race યાદ રાખવાનું છે. આ F1 race તમે યાદ રાખો તો અંદર પાંચે પાંચ સભ્ય દેશો આવી ગયા. જો તમને લખાવડાવું F1 રેસની અંદર, બરોબર છે. જો એફ એટલે શું આવશે? તો કે ફ્રાન્સ આવશે. શું આવશે દોસ્ત? એફ એટલે શું આવશે? તો કે ફ્રાન્સ આવશે. મિત્રો, આર એટલે શું આવશે? તો કે રશિયા આવશે. શું આવશે? રશિયા. મિત્રો, એ એટલે શું આવશે? તો કે અમેરિકા આવશે. શું આવશે? અમેરિકા આવશે, બરોબર. સી એટલે શું આવશે? તો કે ચીન આવશે. અને મિત્રો, ઈ એટલે શું આવશે? તો કે ઇંગ્લેન્ડ આવશે. શું આવશે? ઇંગ્લેન્ડ આવશે. દોસ્ત, આના ઉપરથી બીજું પરીક્ષામાં એ પણ પૂછે, તમને ખ્યાલ હશે કે હિન્દીમાં ભાષણ કરનારા પેલા કોણ હતા પીએમ? તો અટલ બિહારી વાજપેયી. યુએનની અંદર તમે જાઓ તો તમારી આપણી હિન્દી ભાષા નથી, ત્યાંની સત્તાવાર ભાષાઓ આપણને પરીક્ષામાં પૂછે ત્યાંની સત્તાવાર ભાષાઓ કઈ કઈ છે, તો ત્યાં હિન્દીમાં ભાષણ તમે નો, મોદી સાહેબ હિન્દીમાં ભાષણ ન કરી શકે, બરોબર છે, કારણ કે ત્યાં એ જે સ્પીચ દેવાય છે તો ત્યાં એની સત્તાવાર જે ભાષાઓ છે એના ઉપર કામ થવું જોઈએ. તો આપણું એમાં હિન્દીને જો રાખવી હોય તો આપણે દર વર્ષે એને મેનેજ કરવા માટે ખર્ચો દેવો પડે, તો એના માટે થઈ હિન્દી અત્યારે એમાં ઇન્વોલ્વ નથી. તો મિત્રો, આપણને પૂછે કે એની સત્તાવાર ભાષાઓ કઈ કઈ છે, તો મિત્રો યાદ રાખવાનું કે સત્તાવાર ભાષાઓની અંદર પણ શોર્ટ ટ્રીક યાદ રાખવાની. સત્તાવાર ભાષાઓ છે દોસ્ત, એમાં પણ શોર્ટ ટ્રીક યાદ રાખવાની કે F1 race. આ F1 રેસનું આયોજન કઈ જગ્યાએ થયું? તો દોસ્ત યાદ રાખવાનું કે સ્પેનની અંદર. કઈ જગ્યાએ થયું? સ્પેનની અંદર. જો દોસ્ત, આ જીકેના એવા ટોપિક છે કે જે તમને યાદ જ ના હોય અને પરીક્ષામાં પૂછાય તો આપણે એમ થાય કે આવું જીકે આવે ક્યાંથી, પણ દોસ્ત આવું થોડું ડિટેલ્સમાં કરેલું હોય તો આવું આવે. તો યાદ રાખવાનું છે કે F1 race ઉપરથી અહીંયાથી યાદ રાખવાનું કે ફ્રેન્ચ ભાષા તો છે જ, બરોબર. આર ઉપરથી રશિયન ભાષા તો છે જ. એ ઉપરથી યાદ રાખવાનું અરબી. હું યાદ રાખ અમેરિકાની, હું યાદ રાખવાનું અરબી. સી ઉપરથી ચીની તો છે જ, બરોબર. અને ઈ ઉપરથી યાદ રાખવાનું અંગ્રેજી. હું યાદ રાખવાનું અંગ્રેજી, બરોબર. અંગ્રેજો ત્યાંના હતા, અંગ્રેજી ભાષા. અને સ્પેન ઉપરથી યાદ રાખવાનું સ્પેનિશ. શું યાદ રાખવાનું? સ્પેનિશ. તો દોસ્ત આ થઈ ગઈ સત્તાવાર ભાષાઓ. આ પરીક્ષામાં આવા બધા મુદ્દાઓ છે પૂછાય છે. યાદ રાખીએ દોસ્ત કે જે આ કાયમી સભ્યો છે એની પાસે વીટો પાવર. વીટો પાવરમાં તમને ખ્યાલ પડતો હોય, જો તમે બંધારણ ભણ્યા હશો તો બંધારણમાં રાષ્ટ્રપતિ પાસે વીટો પાવર છે, એમ કહી દે નહીં તો નહીં, બરોબર છે. તો યાદ રાખીએ કે વીટો પાવરમાં જો પાંચ દેશોમાંથી આપણે ભારત છે એને આની અંદર એડ થવું છે આ કાયમી સભ્યમાં, પણ ચીન છે એ આપણે દર વખતે નડે છે. ચીન એમ કહી દે નહીં તો ચારે ચાર દેશોએ ભલે હા પાડી હોય, પરંતુ ચીન એમ કહી દે કે નહીં એટલે કામ પતી ગયું. તો દોસ્ત યાદ રાખીશું અહીંયાથી કે આની પાસે વીટો પાવર છે. અહીંયાથી એક સરસ મજાનું તમને સંગઠન યાદ રખાવડાવું. દોસ્ત યાદ રાખો કે આજે કાયમી સભ્યો છે, તો કાયમી સભ્ય બનવા માટે તો ઘણા બધા દેશોને ઈચ્છા હોય, તો એ ઈચ્છાઓને પૂર્ણ કરવા માટે માનો કે ભારતની ઈચ્છા છે, બ્રાઝિલની બ્રાઝિલ છે એને ઈચ્છા છે, જર્મની છે એને ઈચ્છા છે, તો આવા ઘણા બધા દેશો છે કે જેને આ કાયમી સભ્ય બનવાની ઈચ્છા છે. તો દોસ્ત, આપણે એક એવું સંગઠન બનાવ્યું છે કે જે સંગઠનનો હેતુ યુએનએસસીમાં કાયમી સભ્ય બનવાનો છે. ઘણા બધા દેશો હોય ને કે જેને કાયમી સભ્ય બનવાની ઈચ્છા હોય, શું હોય? કાયમી સભ્ય બનવાની ઈચ્છા હોય, તો એવા દેશો છે એ એકબીજાને મદદ કરશે કે આપણે કાયમી સભ્ય પદ કઈ રીતના મેળવી શકીએ. તો દોસ્ત, એવા ઈચ્છાવાળા દેશ ભેગા થયા અને એણે બનાવ્યું છે G4 સંગઠન. કયું બનાવ્યું છે? G4. જીપીએસસીએ પ્રશ્ન પૂછેલો છે કે G4 સંગઠનનો હેતુ શું છે? તો દોસ્ત, યાદ રાખવાનો છે કે યુએનએસસીનું સભ્ય પદ મેળવવું, બરોબર છે. તો એની અંદર ભારત છે, એની અંદર જર્મની છે, એની અંદર બ્રાઝિલ છે અને એની અંદર ઓસ્ટ્રેલિયા છે, બરાબર. આ ચાર દેશો છે કે જેનો હેતુ શું છે? તો યાદ રાખવાનો છે દોસ્ત કે કાયમી સભ્યપદ મેળવવું, બરાબર. ઘણો બધો અહીંયાથી તમને જાણવા મળ્યું છે અત્યારે. ત્યારબાદ દોસ્ત, ત્યારબાદ બીજી સંસ્થાઓ કઈ છે? જો આપણે 6 સંસ્થાઓ જોવાની છે, બીજી સંસ્થાઓ કઈ છે? ચલો આપણે એક પેજ એડ કરી લઈએ, કારણ કે પેજ ઘટ્યું આપણે. ઓકે, ચલો ત્યારબાદ ત્રીજા નંબરની સંસ્થા કઈ છે? તો યાદ રાખીશું કે ત્રીજા નંબરની સંસ્થાની અંદર દોસ્ત, ત્રીજા નંબરની જે સંસ્થા છે એ છે ઇકોનોમિક એન્ડ સોશિયલી કાઉન્સિલ, સામાજિક અને આર્થિક પરિષદ, જેની અંદર યુએનસી શું કામ કરે છે? તો દોસ્ત યાદ રાખીએ કે WHO છે, બરોબર છે, ત્યારબાદ યુનેસ્કો છે, ત્યારબાદ ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન છે. આ બધી સંસ્થાઓ છે એ કેના અંડરમાં કામ કરે? તો કે સામાજિક અને આર્થિક સુરક્ષા મળી રહે આ દેશને, આ વિશ્વને, તો એના માટે WHO આવી બધી સંસ્થાઓ છે એ કાર્યરત છે. ત્યારબાદ મિત્રો ચોથા નંબર પર કઈ છે? તો યાદ રાખીશું ટ્રસ્ટશીપ કાઉન્સિલ, બરોબર છે, યાદ રાખીશું. આની અંદર બહુ આપણે કંઈ ડિટેલ્સમાં નથી ભણવાનું. ત્યારબાદ મિત્રો પાંચમા નંબરે કઈ છે? તો પાંચમા નંબરે ખાસ અને મસ્ટ આઈએમપી દોસ્ત ઇન્ટરનેશનલ કોર્ટ, બરોબર છે, યાદ રાખીશું કે ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસ. આ ઇન્ટરનેશનલ કોર્ટ કે જેનું હેડક્વાર્ટર છે હેગ નેધરલેન્ડ ખાતે, યાદ રાખીશું કે જેનું હેડક્વાર્ટર ક્યાં છે? તો કે હેગ નેધરલેન્ડ ખાતે. ઓકે, તો આ યાદ રાખવાનું છે ઇન્ટરનેશનલ કોર્ટ. અને છઠ્ઠું છે દોસ્ત એનું સચિવાલય, બરોબર છે, એનું સચિવાલય. તો મિત્રો આજે સચિવાલય છે ત્યાં આપણને પૂછે કે યુએનનો મુખ્ય વહીવટ અધિકારી કોણ છે? તો મિત્રો યાદ રાખીશું કે મુખ્ય વહીવટ અધિકારી મુખ્ય વહીવટી અધિકારી એ મિત્રો કઈ જગ્યાએ બેસે? તો યાદ રાખીશું, એનું જે સચિવાલય છે ત્યાં બેસે, જેને સેક્રેટરીયન કહેવાય છે. યાદ રાખીએ કે મુખ્ય વહીવટી અધિકારી અત્યારે કોણ છે, જેને આપણે સેક્રેટરી કહીએ છીએ. શું કહીએ છીએ આપણે? સેક્રેટરી. તો મિત્રો, અત્યારે સેક્રેટરી કોણ છે હાલમાં? તો એ તમારે મને કોમેન્ટ કરીને કહેવાનું છે કે હાલમાં યુએનના સેક્રેટરી કોણ છે. તમારે મને કોમેન્ટ કરીને કહેવાનું છે કે હાલમાં યુએનના સેક્રેટરી કોણ છે. એ હમણાં આપણે પેલું લાઈફ કરીને જે યોજના બહાર પાડેલી, બરોબર છે, એમાં પણ એ આવ્યા હતા. પેલી એવી યોજના હતી કે જેમાં યુએનના જે સેક્રેટરી કહેવાય એ હાજર રહેલા હતા, બરોબર છે. તો આ યાદ રાખવાનું છે. તો મિત્રો, આ છ હતા, જે આ છ સંસ્થાઓ હતી કે જે યુએનની સ્થાપના થઈ ત્યારે એની સ્થાપના થયેલી છે. ઓકે, તો આટલી વસ્તુઓ છે દોસ્ત કે જે આપણે યાદ રાખવાની છે. બીજી એક હજી વસ્તુ છે અહીંયાથી જુઓ, આ યુએન જીએ છે, બરોબર છે. તો યુએનજીએ છે, એણે મિત્રો FAO, Food and Agriculture Organization, આની સાથે મળીને વર્લ્ડ ફૂડ પ્રોગ્રામ એટલે કે WFP પણ બનાવેલું છે. વર્લ્ડ ફૂડ પ્રોગ્રામ કે જે કટોકટી સમયે કોઈ આપાતકાળ એવો થયેલો હોય, પૂર આવ્યું હોય, તો એ જગ્યાએ ખાદ્ય કટોકટી છે એને પૂરી પાડવા માટે, ખોરાક પૂરો પાડવા માટે કોઈ સંસ્થા કામ કરે તો એ કયો છે? તો કે વર્લ્ડ ફૂડ પ્રોગ્રામ, બરોબર. એ પણ કોના અંડરમાં કામ કરે? તો કે યુએનજીએ છે, એનો એ વિચાર છે, એનો એ આઈડિયા છે. ઓકે, તો આટલી વસ્તુઓ હતી મિત્રો કે જે આપણને એક્ઝેક્ટલી ખ્યાલ હોવી જોઈએ. ચલો, ત્યારબાદના આપણે અમુક બીજા બે ત્રણ જે મુદ્દાઓ છે એને આપણે ખાસ જોઈ લઈએ. ત્યારબાદ મિત્રો જો અહીંયા આવ્યું ફૂડ એન્ડ એગ્રીકલ્ચર, બરોબર, હમણાં જ આપણે એની ડિસ્કશન કરી. તો યાદ રાખીએ કે ફૂડ એન્ડ એગ્રીકલ્ચર આ કોણે કોણે, આ જે સંસ્થા છે ફૂડ એન્ડ એગ્રીકલ્ચર, ત્યારબાદ મિત્રો આઈએફએડી છે અને ત્યારબાદ યુપીયુ. આવું બધું તો પરીક્ષામાં બહુ ઓછું પૂછાય છે, પરંતુ એફએનઓનું હેડક્વાર્ટર આપણને યાદ હોવું જોઈએ અને International Fund for Agriculture Development. યાદ રાખીએ કે ખેતીવાડીને લગતી વસ્તુ, ખેતીવાડીને લગતું કામ, બરોબર, ઇન શોર્ટ એગ્રીકલ્ચરને લગતું કામ છે, એના હેડક્વાર્ટર કઈ જગ્યાએ આવેલા છે? તો યાદ રાખવાનું કે રોમ, ઇટાલી ખાતે આવેલા છે. કેના? ખેતીવાડીના. જુઓ, આ પણ એગ્રીકલ્ચરને રિલેટેડ છે અને દોસ્ત આ પણ એગ્રીકલ્ચરને રિલેટેડ છે. તો બંનેના હેડક્વાર્ટર કઈ જગ્યાએ છે? તો કે રોમ, ઇટલી ખાતે આવેલા છે. દોસ્ત યાદ રાખવાનું છે, આ બધું મસ્ટ આઈએમપી છે, બરોબર. મજા આવે છે ને બધાને? સંસ્થાઓ ઇઝીલી યાદ રહી જશે. અને મિત્રો ત્યારબાદ આપણે આઈએમઓ છે એ ભણી ગયા છીએ આગળ, બરોબર. આઈએમઓ, મેં તમને આઈએમઓ છે કઈ જગ્યાએ ભણાવી હતી? તો મેં તમને આઈએમઓ ભણાવી હતી ડબલ્યુએમઓ સાથે, બરોબર છે, ડબલ્યુએમઓ સાથે. તો તમને મેં ત્યાં કીધું હતું. હવે તમારે યાદ કરવાનું છે કે તમને કેટલું યાદ રહી છે, નકર ઘણા બધાનું થાય કે આ તો ભાઈ ઇઝી છે, યાદ તો રહી જાય. તો મિત્રો આઈએમઓ અને ડબલ્યુએમઓ, તમારે મને કહેવાનું છે કે ડબલ્યુએમઓનું હેડક્વાર્ટર છે દોસ્ત એ કઈ જગ્યાએ છે. આ બે સંસ્થા મેં તમને ભણાવેલી હતી, બરોબર છે. તો અહીંયા આપણે આની ડિસ્કશન કરી ખોટો ટાઈમ બગાડીશું નહીં. ત્યારબાદ દોસ્ત હવે આપણે અહીંયા કઈ આપેલી છે, અહીંયા કઈ આપેલી છે? તો યાદ રાખીએ કે આઈએમએફ કઈ આપેલી છે? IMF, international monetary fund. અને દોસ્ત અહીંયા આપણને આપેલી છે વર્લ્ડ બેંક. શું આપેલું છે? World bank.
યાદ રાખીશું કે બંને પૈસા માટેની સંસ્થા છે અને પૈસા કોની પાસે હોય છે? મહાસત્તા હોય એની પાસે. તો યાદ રાખીશું કે મિત્રો, આનું હેડક્વાર્ટર, આ બંને સંસ્થાનું હેડક્વાર્ટર કઈ જગ્યાએ છે? તો વોશિંગ્ટન ડીસી ખાતે. યાદ રાખીશું, અમેરિકા. ક્યાં છે દોસ્ત? અમેરિકા. અને બીજી વસ્તુ દોસ્ત કે આ બંને સંસ્થાની સ્થાપના છે મિત્રો, એ પણ ક્યારે થયેલી છે? તો કે 1944માં. ક્યારે થયેલી છે? 1944ની અંદર થયેલી છે. તો આટલી વસ્તુ યાદ રાખવાની છે. આઈએમએફ છે શું કરે છે? તો કે નાણાકીય સ્થિરતા. તમારે પૈસા ઘટ્યા હોય તો એ તમારું ઘર ચલાવી દે, બરાબર છે? ઇન શોર્ટ તમારા ઘરમાં પૈસા ઘટે, ઇન શોર્ટ કોઈ દેશ છે એને પૈસા ઘટે. એક સમયે 1991માં આપણી પાસે પૈસા નહોતા ભારત દેશ પાસે, બીજા દેશ પાસેથી કંઈ વસ્તુ ખરીદવા માટે, ક્રૂડ ઓઇલ લાવવા માટે. તો એવા સમયે આઈએમએફ છે મિત્રો, એ ટૂંકા ગાળાની અને મધ્યમ ગાળાની તમને લોન આપે. શું કરે? તમને લોન આપે, બરોબર? આઈએમએફનું કામ એવું છે. વર્લ્ડ બેંક છે એ પણ પૈસા રિલેટેડ કામ કરે. વર્લ્ડ બેંક શું કામ કરે? તો દોસ્ત, યાદ રાખીશું કે વર્લ્ડ બેંક છે એ લાંબા ગાળા માટે કામ કરે. કેવું? લાંબા ગાળા માટે. લાંબા ગાળા માટે એટલે કેવું? તો કે ભાઈ, તમે ઘણી વખત સાંભળ્યું હશે કે ગુજરાતને આરોગ્ય ક્ષેત્રે કાર્ય કરવા માટે ગુજરાત વર્લ્ડ બેંકે 700 કરોડની લોન આપી, 700 કરોડની સહાય આપી. આ મોટાભાગે લોન આપે છે અને આ મોટાભાગે સહાય આપે છે. ટકાવારી ના લે પણ પૈસા રિટર્ન કરી દેવાના એવી શરતે, બરોબર? એટલે ઇન શોર્ટ એવી વાત છે એમ. તો યાદ રાખવાનું કે વર્લ્ડ બેંક શું કરે? લાંબા ગાળાના વિઝન. લાંબા ગાળાના વિઝન એટલે કેવા? તો કે ભાઈ, તમારે શિક્ષણ લેવલે કંઈ કામ કરવું છે, કોઈ રાજ્યો છે એની પાસે શિક્ષણ નથી સારું, સ્કૂલો બંધાવી છે, તમારે આરોગ્ય લેવલે કામ કરવું છે, બરોબર? તમે આવું ઘણી વખત કરંટમાં જોયું હશે કે ભાઈ, વર્લ્ડ બેંક છે તમને સારી એવી સહાય આપે છે, બરોબર છે? તો આ શિક્ષણ છે, આરોગ્ય છે, તો આવા ક્ષેત્ર માટે કામ કરવા માટે વર્લ્ડ બેંક છે એ પૈસાઓ આપે છે, એ સહાય આપે છે, બરોબર? અને આઈએમએફ શું કરે છે કે ઘરમાં પૈસા ઘટ્યો તો આમ વ્યવહાર તમારો ચાલુ રહે એના માટે, સ્થિરતા માટે, નાણાકીય સ્થિરતાનું કામ છે એ કોણ કરે છે? તો કે આઈએમએફ કરે છે. નાણાકીય સ્થિરતાનું કામ છે એ કોણ કરે છે? તો કે આઈએમએફ કરે છે. ગરીબી હટાવવી હોય, માનો ગરીબી ઉપર પણ કોણ કામ કરે છે? તો ગરીબી એ લાંબા ગાળાનું વિઝન છે, તો એના ઉપર કોણ કામ કરે? તો કે ડબલ્યુબી એટલે કે વર્લ્ડ બેંક છે એ કામ કરે છે. બંનેના હેડક્વાર્ટર વોશિંગ્ટન ખાતે છે. અને મિત્રો, યાદ રાખીશું કે બંનેની સ્થાપના પણ ક્યારે છે? તો કે 1944માં છે. ઓકે, તો આટલી અગત્યની જે સંસ્થાઓ છે એ આજે આપણે જોવાની હતી. તો દોસ્ત, આ સંસ્થાઓ છે, બધી સંસ્થાઓ આપણે ભણવાની છે, બધી સંસ્થાઓ આપણે ભણવાની છે. તો આ બધી સંસ્થાઓ આપણે ભણીશું, તમારો એક પણ માર્ક જવા દેવાનો થતો નથી. વિડીયો છે એને શેર કરતા રહો, લાઇક કરતા રહો અને મજા આવે તો કોમેન્ટ કરતા રહો. જય હિન્દ, જય ભારત સાથે કાલે આપણે ફરી મળીશું નવા ડિનર સાથે. ચલો, જય હિન્દ.